YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફેમિલી, જો પરિવાર શૂટિંગ કરવા માટે આવી ગયા છે અહીંયા અને અત્યારમાં જો અહીંયા બેઠક જામી ગઈ છે બધાની.
મકાદમમાં ધૂણી નહીં ખાલી. હરીભાઈ, મકાદમ ધૂણી આવી.
તો થોડુંક ટાઈમ લાગે એવું છે, એ માટે ઘડીક ફોન કરે છે, બધા બેઠા છે.
ઉપર લે છે, આ નીચેથી. પેલા હતી એ બરોબર હતી, ડબલ જીપ બીજી પટ્ટી મારે જ નહીં કહું. હા, બસ એવી રીતના. હવે નીચેથી છે ને આખું ઉપર લે.
તો આજ પહેલી વાર વહેલું વહેલું શૂટિંગ ચાલુ થાય, કારણ કે આજ બધા વહેલા ભેગા થયા છે. અત્યારે 9 વાગ્યા છે, 9, 9:30 જેવો ટાઈમ થયો છે. ક્યારના આવીને અહીંયા બેઠા છે. થોડુંક આ બધું અંદર ઉતારવા જવાનું છે, એ માટે વાત બાત કરે છે, એવું બધું છે. અને આ રામુને પહેરાવાની છે આજ લુંગી અને આપણે પહેરવાનું છે બ્લેઝર. આજ જમાવટ થાય શૂટિંગમાં, આગળ આગળ જોજો એટલે મજા આવશે. અહીંયા અંદર જવાનું છે શૂટિંગ કરવા માટે. વાત બાત બધું થઈ ગયું છે, તો હવે જઈએ છીએ અમે અંદર અને શૂટ શરૂ કરી દઈએ, કારણ કે પાછું પૂરું નથી થતું, બે બે દિવસ થાય. તો જઈએ છીએ અંદર, હવે અંદર જવાનું છે. કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી, જો આવી ગયા છે અંદર અને બધી તૈયારી થઈ ગઈ છે, કેમેરા બેમેરા બધું સેટઅપ થઈ ગયું છે તૈયાર. તો બસ હવે શૂટિંગ શરૂ કરી દેવું ને ભાઈ?
હા, કરી દે ને.
ઠોકવાના છે આજ તમને.
હા, વાંધો નહીં, મારી લીધો બીજું.
ચાલો. હા હા, એ એક નંબર હો. પણ હજી મારે તૈયાર થવાનું છે. ચાલો, આપણે થોડુંક ચેન્જ કરી લઈએ લુક. હાલો, રેડી ને?
ઓકે ઓકે ભાઈ.
ચાલો, જો આપણે પણ બ્લેઝર બ્લેઝર પહેરીને તૈયાર થઈ ગયા છે અને બસ હવે પેલો હિતેશભાઈથી શરૂ થાય. તો હાલો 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 ભાઈ, હાલો, બહુ પ્રસાદ ખાધી તમે. હાલો ફેમિલી. ફેમિલી, જો શૂટિંગ શરૂ થઈ ગયું છે અને આખું ડાયલોગ વાળું જ છે, એટલે જેથી કરીને તમને પણ જોવાની મજા આવે એવું બધું છે. આખું આખું આમ ફિલ્મ જોવું તો ડાયલોગ ને ફાઇટિંગ ને બધું મિક્સમાં છે. બસ જો શરૂ કરી દીધું છે શૂટિંગ, તો બસ ધીમે ધીમે શૂટિંગ કરીએ. અને આ જો બધા
समंदर और आपके बीच का रिश्ता एक माँ और बच्चे की तरह है। आपको उसका ख्याल रखना चाहिए। मानता हूँ आप ज्यादा से ज्यादा मछली।
એ ચેનલમાં પણ તમે સપોર્ટ કરજો અને આ ચેનલમાં પણ સપોર્ટ કરજો ફેમિલી. તમારા સપોર્ટની જરૂર છે અમારે. તો તમે જે કમેન્ટ કરશો ને એ અમે વિડીયો બનાવશું તમારા માટે. તમે ફેમિલી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફેમિલી, જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. ફેમિલી, સંજયનું શૂટિંગ થઈ ગયું છે.
હાલો સ્ટાર્ટ.
અરે ક્યારે ગજબ લગ રહા હે વિલન.
મેરી જાન દમ દમ દમ.
હાલો હાલો, કેટલા બદલા કાઢો, હાલો. સાતે વાલે ભાઈ પોપટલાલ હે આપણે.
પોપટલાલ.
અત્યારે ભાઈને છે ને ઘા કરવાના છે. જો એટલું નાખી દીધું છે હેઠે, એટલે વાંધો ન આવે.
એમ એમ નહીં, એમ લડ્ડુ મારે, લડ્ડુ મારે.
પડે બડે તો લાગે નહીં, એ માટે આજકે લગાય. આ વખતે ગાઈડલા પણ લાવ્યા છે. અને ઓલા વખતે હું કહે પડે તો બહુ બધા એને લાગે, એના કરતા ગાઈડલા નાખી દીધા છે.
નાખી દે.
એટલે નાખી દે.
હા, એમ એ પાણા કાઢ લે.
ઈ કીધું નહીં, એમનું પડી સારી ક્યાંથી હોય?
આ મુડિયેલા.
એ ભલે બગડે, ઉડશે ઉડશે. ઢગલા ઢગલા નાખજો એક બે.
વચમાં ઢગલા
એ તું લઈ લીધું કે ના?
બસ બસ લા ભાઈ, ગાડલા નહીં આવે, ખાલી કેન્ડિડેટ આવશે.
ગાડલા હોતી લેવાનું.
ઉપર ખાલી એવી રીતના રાખશે એટલે ધૂળ ને દેખાય થોડું. આવી તો રહ્યા.
હાલો રેડી, એ રેડી, એક્શન.
ભાઈ ને જો થોડુંક વાગી ગયું છે ગાડલામાં પડે ને તો.
રૂવારું.
આ અલગ છે, આ સીટ અલગ છે.
આ રૂ નહીં, રૂ નહીં, બધું ઓલું ખબર છે આપણે
ભાઈ ને કા કર્યા છે બહુ જબરદસ્ત જબરદસ્ત, એટલે ભાઈ ને થોડુંક વધારે લાગી ગયું છે, એવું બધું છે આમાં.
બંધ જોઈએ, પાણી સુઈ જાય ને પાણી.
તો ગાડલાનો પ્લાન કેન્સલ થયો છે, કારણ કે ગાડલો બહુ ટાઈટ છે તો લાગે. ઓલા ભાઈ અનુભવ થઈ ગયો ઓલા ભાઈને.
જીવતા રહ્યું તો મેરે લીએ રોટી મત બનાના.
ગાડલા ભાઈ મેં કીધું કેન્સલ થઈ ગયો ગાડલાનો પ્લાન.
ભાઈ ધૂળ લઈ જાઓ, ખબર પડી ને. આઈ જાય.
તો ફેમિલી આવી ગયા છે આપણે દીપકભાઈ સોડા બોડા લઈને, તો સોડા બોડા પી લઈ, થોડોક એવો નાનો એવો બ્રેક લઈ લઈ. કેમ લાગે તું સર? થાકી ગયો?
તડકો લાગી
એ તો પડ્યો નથી એક, એ થાકી ગયો. એ તો ઘા કરવાના છે બધે.
ઈ જ્યાં ઓલા તેજાન જોઈને પડી.
भूकंप के बारे में तो सुना ही होगा।
હરેશભાઈ કોની હારે આવે છે? કોક ભાઈ ને ઓલો રોહિત દોસ્ત નાખ પેલા.
હા, પણ નહીં કે પકડ તો ખરી.
મારો એટલે ઉડાડી દે. મને ફરી ચાલો.
ટાંગા ઉતરા ઉલા નહીં મગાતા. ઝઘડો.
ઓજા નજીક ઓજા થોડો સાંધો.
આમ ખાલી આમ જો, આમ નજીક ગયો એટલે આમ આમ કરી જ દેવાનું.
ભાઈ એ તો પાર્ટી થોડો ધોકો મારી દે ને પહેલા ભાઈ.
હા, હું પાછળથી થોડો ધક્કો મારી દે. હાલ. થોડુંક ઊંચે રે, ઊંચો, આમ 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 રે. હા, એમ
કરી એવું લાગે.
કે છે ભાઈ.
આવું છે જો બધું. ઓય દાંત કાઢો ભાઈ યાર, યોની સિરિયસલી.
હાલ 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 હાલ, ભાઈ મજાક.
એ એની મજાક કરો ભાઈ.
હાલો, કેજો ભાઈ, એક્શન કેજો.
એક્શન. ઉપર હવે ટાયર જ ભટકાવવાનો છે અહીંયા.
આ એક ને એક શોટમાં, એક ને એક શોટમાં શું કહેવાય, કેટલા રિએક્ટ કે ઓલા કર્યા.
પણ એમાં એવું છે કે પહેલી વાર આવ્યો ને એટલે.
પહેલી વાર આવે છે, પેલા વેલા શૂટિંગમાં આવ્યો તો પછી બે ત્રણ વાર નથી આવ્યો.
પણ આમાં નતો ને ફાઇટિંગમાં.
કેટલી ફાઇટિંગમાં એક વાર નથી આવ્યો, એટલે ભાઈને ફેલ થાય એટલે થોડીક વાર લાગે એવું છે.
હા, તો પછી
એને બહુ બધું આ મોટાને રિએક્શન ને બહુ બધું.
રેડી છે? રેડી છે? એક્શન.
બચારાને ટાયરમાં નાખી દીધો બોલો. પથ્થુને પકડી પકડીને ઘા કરવાના છે.
રેડી? એક્શન.
ફેમિલી એમ લાગે બધાય નાના નાના શોટ પરફેક્ટ લેવા પડે, ઝેરી ઝેરી બધું શૂટ કરી કરીને નાની નાની આ ઝીણી ઝીણી ક્લિપો બધી ભેગી કરી કરી એમ લાગે જોવામાં કે એમ ઓલું છે, પણ બહુ મહેનત થાય એમ લાગે, કરે તો ખબર પડે. એટલે બસ કરીએ જો આવી રીતનું થોડુંક.
મારો શોટ પતી ગયો છે ને અત્યારે હું જાઉં છું ગામમાં નાસ્તો લેવા માટે. આ જો આ ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું કેમેરામાં. હવે ચાર્જિંગ પાછા કરી નાસ્તો લઈને પાછા અમે આવશું. હવે આવી ક્યાંક મજાક મસ્તી કરે ને શૂટિંગ બહુ મસ્ત જ બનશે, તો તમે ફેમિલી જોવાનું તો ભૂલતા જ નહીં.
કઈ નહીં, આંખમાં થઈ ગયું ઉપર.
ઉભો રે ભાઈ, ઓલું રાખ ને.
જો આવું થાય બધું શૂટિંગમાં. જો
થોડી સોપડી છે ને લોહી બંધ થઈ જાય.
હે
ઘડીક રાખ એમને લાઈક, ઘડીક એમને લાઈક.
થોડોક પ્રોબ્લેમ આવી ગયો, ભાઈને બળિયો લાગી ગયો સાહેબ અહીંયા.
એટલે અહીંયા છે.
ન્યા હોય નેણપાઈ છે.
એને ઉપર છે નહીં હોય.
ઉભા તને બતાવી દઉં. લેતો કઈ તો એને
દેખાડું નથી લા બાપા, લેની છે. લોહી બંધ છે, પેલા લોહી બંધ કર ને ઉભો રહે.
લોહી પણ રૂમાલ રહેવાથી
છે બાપા.
ફાઇટિંગ છે.
લોહી બંધ નથી છે, ઉભો રહે.
જોઈ.
હમણાં એમ
પડિયો લાગી ગયો ભાઈને ખપાટ.
મારનાર કોણ તો ખબર છે?
હેઠેથી મારી ઉપરથી માર પડે.
ઓલા વિડીયો જાય કાઢી લીધી આ વિડીયોમાં.
હાલે હાલે એલા ભાઈ, એવું બધું થાય આમાં જો.
ભાઈ અમારે હિતેશભાઈ ને થોડુંક મિસ્ટેકથી લાગી ગયું છે, તો હવે મૂવી પછી ઉતારશું, હવે સારું થઈ જાય.
હાલો તમે જાઓ જો. હાલો તો ફેમિલી થોડુંક વધારે લાગી ગયું છે, ટાંકા આવે એમ છે એક બે, એ માટે શૂટિંગ અત્યારે અહીંયા બંધ કરીએ છે. તો પાછા નેક્સ્ટ ટાઈમ શૂટ કરીશું. હવે તો આ બધું પેકઅપ કરી અને ભાઈને લઈને જશે દવાખાને, કારણ કે ટાંકા આવે એમ છે એક બે. ફેમિલી ભાઈ બે દવાખાને જતા હતા, પણ ક્યારે હિતેશને ચક્કર આવે છે તો જાઉં છું હું જલ્દી.
હા, એટલે બોલીને હું બોલું તારી.
ભાઈને વધારે વાગી ગયું જીરાને, એટલે હમણાં 2-3 દિવસ શૂટિંગ નહીં થાય, તો થોડું ધ્યાન રાખજો.
તો એ હક નથી બોલવાને લાગ્યું છે.
કોઈ હક નથી.
ટેપલર માર્યું છે.
જાજુ લાગી ગયું છે, તો હવે
એડજસ્ટ કરવું પડશે થોડું ઘણું. તો ફેમિલી હું આવ્યો તો હિતેશ માટે ફ્રૂટી લેવા, પણ મેડિકલ બંધ છે, કારણ કે ભાઈને થોડીક ચક્કર આવે છે, ટેપલર માર્યું છે, ચક્કર આવે છે, એના માટે ફ્રૂટી લેવા આવ્યો છું, પણ મેડિકલ બંધ છે. અહીં દુકાને હોય તો લેતો જાઉં, એ ખોટું થઈ ગયું.
ઓલામાં બ્લડિંગ હતું એ પાછું થોડુંક બ્લર રાખજે, એના કારણ ચેનલમાં ઓલો આવશે.
હમ
લોહી દેખાડે.
એવું છે. તો ફેમિલી જો આવી ગયા પાછા બધા સ્ટોરીએ.
બાકાજીકી થઈ ગઈ.
બાકાજી કે થઈ ગઈ, કોટામાં આછી ફાઇટ થઈ ગઈ એવું છે. કોઈ આમ લાગી ગયું અંજાનમાં આમ ટ્રાય કરવામાં ને કરવામાં ટેપલેટ માર્યું.
એવું બધું તો હાયલા જ કર્યા.
હાલા કરે ના, એવું ન થાય તો ખબર કેમ પડે? હે હાલો હવે પૈસા કાંઈક શરૂઆત કરશું. હા.
હા, પાછું લઈને 2-3 દિવસ પછી પાછા જાવું. શૂટ
થોડું સારું થઈ જાય પછી શૂટ કરી નાખશું, પૂરું કરી નાખશું.
કેટલી મિનિટ?
એક.